ડીસા જલારામ મંદિર ખાતે ઇન્ટરનેશનલ મહિલા મંડળની બહેનોએ પત્રકાર મિત્રોને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. રક્ષાબંધનનો તહેવાર આવવામાં બસ થોડા જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે હિન્દુ સમાજમાં શ્રાવણી પૂર્ણિમાના દિવસે બધી જ બહેનો પોતાના ભાઈના કાંડે રાખડી બાંધી તેને સર્વ પ્રકારની રક્ષા ઈચ્છે છે. ભાઈ બહેનનો આ તહેવાર સુરક્ષાનું વચન લઈને આવે છે. એક તરફ જ્યાં બહેન તેના ભાઈને પ્રેમ અને વિશ્વાસથી રાખડી બાંધે છે, ત્યાં બીજી તરફ ભાઈ પોતાની પૂરી જિંદગી બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. રક્ષાબંધનના દિવસે બહેનો ભાઈના માથા પર તિલક લગાવી તેની લાંબી ઉંમર માટેની પ્રાર્થના કરે છે. કહેવાય છે કે એ દોરી જે રાખડી સ્વરૂપે છે તેનો સંબંધ અતૂટ હોય છે. ત્યારે આજરોજ ડીસા જલારામ મંદિર ખાતે ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળની બહેનોએ પત્રકાર મિત્રોને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરાઈ હતી. ત્યારે ડીસા સમસ્ત રઘુવંશી લોહાણા સમાજની ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળની મહિલાઓ દ્વારા ભાઈ બહેનનો પવિત્ર તહેવાર રક્ષાબંધન પર્વની આજે તારીખ સોળ આઠ બે હજાર ચોવીસના રોજ જલારામ મંદિર ખાતે પાંચ વાગે અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. રાત દિવસ, શિયાળો, ઉનાળો કે પછી ચોમાસું હોય, ગમે તે ઋતુમાં પલે પલના સમાચાર લોકો સુધી પહોંચાડી પોતાની ફરજ બજાવતા પત્રકાર મિત્રોને ઇન્ટરનેશનલ લોહાણા સમાજ મહિલા મંડળની બહેનો દ્વારા રક્ષાબંધન પર્વ નિમિત્તે પત્રકાર મિત્રોને માથા પર કંકુ તિલક કરી, હાથમાં રાખડી બાંધી, મોં મીઠું કરાવીને પત્રકાર મિત્રોને પોતાના ભાઈ બનાવીને તમામ પત્રકાર મિત્રોના લાંબા આયુષ્યની જલારામ બાપાને પ્રાર્થના કરી હતી. જ્યારે પત્રકાર મિત્રો દ્વારા પણ રક્ષાબંધન પર્વની ઉજવણી પ્રસંગે ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળની બહેનોને રક્ષા કરવા માટેની ખાતરી આપીને બહેનોના આશીર્વાદ મેળવ્યા હતા. અહેવાલ દરગાજી સંદેશા, બનાસકાંઠા.
લોહાણા મહિલા મંડળ, પૂજાબેન કલ્પેશભાઈ ઠક્કર પ્રમુખ. આજે અહીં જલારામ મંદિર ખાતે લોહાણા લોહાણા મહિલા બહેનો દ્વારા એક સરસ રાખડી બાંધી અને પત્રકાર ભાઈઓને રક્ષા બાંધી તેમનું દીર્ઘાયુ માટે ખૂબ પ્રાર્થના કરી અને એમને ખૂબ ખૂબ આગળ લાવે એવા અમારી બધી જ બહેનોના આશીર્વાદ. બોલો જલારામ બાપાની જય.
માત કી. આજ રોજ ઇન્ટરનેશનલ લોહાણા મંડળ તરફથી પત્રકાર ભાઈઓને જે દિલથી સન્માન કર્યું છે, દરેકે દરેક ભાઈઓને રાખડી બંધાઈ, મોં મીઠું કરાયું છે, એ બદલ દરેકે દરેક બહેનોનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળની બહેનો અત્યારે છેલ્લા બાર મહિનાથી તન મન ધનથી સેવાકીય કાર્ય કરી રહી છે, એ બદલ દરેકે દરેક બહેનનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. આ સેવાકીય કાર્ય કરો છો, એનાથી વિશેષ કરતા રહેજો. અમે તમારી સાથે તન મન ધનથી સાથે છીએ. બોલો જલારામ બાપા કી.